મિત્રો, તમે જ્યારે 50,000 કે લાખ રૂપિયા આ ફિલ્ડની અંદર કમાઓ ને, એ ખુશી એટલી બધી ન થાય. તમે જ્યારે શીખતા હોય ને ત્યારે સેમ્પલ તમારું ખુદનું લાગે ને, અને પહેલી વાર તમારું જે સેમ્પલ જોવાનું આવે ને, એ ખુશી વધારે ઓર તમને મજબૂત બનાવે છે. આજે આપણા સ્ટુડન્ટ કૃપાલભાઈ ઘોઘારીએ આ સેમ્પલ એનું લાગ્યું છે નંબર 1. એને પંચિંગ બંચિંગ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. માત્ર 3 મહિના અને 10 દિવસ થયા છે. તો 3 મહિના અને 10 દિવસમાં એને પંચિંગ બંચિંગ બધું કમ્પ્લીટ આવડી ગયું. એરિયાનું નોલેજ, મેચિંગનું નોલેજ, ધાગા દોરાનું, નીડલ કોને કહેવાય, હેડ કોને કહેવાય, પેન્ટોગ્રાફ કોને કહેવાય, આ તમામ વસ્તુ આપણે એમને માહિતી આપી છે. અને હવે આપણે એને પૂછશું, ઓમ સાઈ ડિઝાઇન ક્લાસીસની અંદર તમને કેવું લાગે છે, તમને કેવો અનુભવ થયો છે ને એ જણાવો.
તમે જે અત્યારે બધાને પર્સનલી જે ફોકસ કરો છો કે તમે કયા લેવલ ઉપર છો, ક્યાં તમે પૂગ્યા, તમે ક્યાં અટવાવ છો, ક્યાં તમને ખબર નથી પડતી, મેન તો અત્યારે મને અત્યારે ઈ જ ગમ્યું.
તો મિત્રો, ક્યાંક ને ક્યાંક તમે પણ અટવાતા હોય ને તો ઓમ સાઈની એક નાનકડી એવી વિઝિટ મારજો, તમને 100% સચોટ માર્ગદર્શન મળશે અહીંયાથી.